આ મારી વોર્નિંગ છે, તું રિક્વેસ્ટ સમજીને સાંભળી લે.
કાર્તિક, તમે આજે 31stની પાર્ટીમાં તો નહીં જવાના ક્યાંય?
હા, ના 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 ના.
એટલે જવાનું હોય તો કહી દેજો, કારણ કે હું મારા મમ્મીના ઘરે જવાનું વિચારતી હતી.
એમ તો વાત કઢાવવાનો પ્રયાસ ના કરે બકા, મારે ખાલી આજે ઓફિસના કામથી બહાર જવાનું છે બસ.
અરે તમારા સમ, હું તમને ના નહીં પાડું, મારે ખરેખર મમ્મી ત્યાં જવાનું છે એટલે તમને પૂછું છું.
સંતો ખોટા ના ખાય. મમ્મી ઘેર જવું હશે બચારીને, ખાસા દાડા થાય ને. કહી દઉં જો, રાહુલના ત્યાં પાર્ટી તો છે, પણ તે પ્રોમિસ કર્યું કે તું મને બોલીશ નહીં, હવે ફરી ના જતી.
હા તો મેં ક્યાં ના પાડી, તમ તાર જાઓ, પણ એક શરત છે, તૈયાર હું કરીશ તમને.
દારૂ પાર્ટીમાં જવા માટે તું મને તૈયાર કર, એનાથી સારું શું હોય મારા માટે?
A few moments later.
Hello, મારથી નહીં અવાય બી આજે.
બોલ. શું થયું લ્યા?
બસ નહીં અવાય.
એટલે પણ એટલે લાલ લાલ.
ના, હું કહું છું નહીં અવાય મારથી. અરે નહીં, અરે લાલ પીળું કાળું ધોળું કઈ નહીં પીવું મારે યાર, નહીં અવાય, તું ફોન મૂકી દે બસ, નહીં અવાય.